તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ભાઈ ફરીવાર નવા દેહી વ્લોગની માલિપા. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું અને હવાર હવારમાં તો જોવો વાદળા ઘેરાઈ ગયા. અને ભાઈ આઈટમની બધાને હાર્દિક હાર્દિક શુભકામના ભાઈ. મિત્રો, બંને ઠંડીને આપણે થઈ ગયા છે એકદમ તૈયાર અને જવાનું ક્યાં છે તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. તો આવી ગયું મિત્રો આપણું વાહન હો ભાઈ, આપણે એમાં બેસીને જવાનું હો ભાઈ. મિત્રો, આપણે જવાનું છે રાજકોટ અને ત્યાં જતાં જતાં રસ્તામાં બે ભાઈ ધામ લેવાના છે, એટલે આપણે વિઝિટ કરવાની છે. ક્યાં ક્યાં ધામની? તો કે કાગવડ, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે, અને એક છે વીરપુર, જ્યાં જલ્લા બાપાનું મંદિર છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો યાર. હાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો પહેલો ચાંદલો કરવાનો સમય આવી ગયો છે ભાઈ. ચલો ચલો ચલો.
1 hour later.
તો ફાઇનલી ફેમિલી આપણે પૂગી ગયા છે કાગવડ. અને ભાઈ હાલો તો આપણે માતાજીના દર્શન કરી લઈએ, બરોબર? શક્ય હશે તો તમને પણ દર્શન કરાવી. લગભગ તો ત્યાં મોબાઈલ અને ફોટો શૂટિંગ કરવાનું બંધ છે. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ માતાજીના દર્શન કરી લીધા અને અંદર મિત્રો ફોટો શૂટિંગની મનાઈ છે. તો મારા ભાઈઓ તમે બધાય દર્શન કરી લ્યો, બરોબર?
તો મિત્રો, દર્શન કરીને બહુ આનંદ થયો. તમે પણ આવજો, બરોબર. અને મિત્રો, જોવાલાયક સ્થળ છે, બહુ જમાવટ આવે એવું છે, બરોબર. કારણ કે ભાઈ ઝાડવાને એટલી બધી સુંદરતા છે ને, મન થાય કે અહીંયા જ રોકાઈ જઈએ, પણ નહીં, આપણે હજી જવાનું હોય આગળ, તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, જતા હતા આપણે વીરપુર અને રસ્તામાં ભાઈ હમણાં તમે જોયું ને કેવા વાદળા ઘેરાઈ ગયા અને ભાઈ વરસાદ આવ્યો, એની વાત ના પૂછો હો ભાઈ. માટે મિત્રો, આપણા બ્લોગની એને પથારી ફરી ગઈ.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટ જણાવી દેજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો. હવે મળીએ આપણે મિત્રો આવા નવા દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય. અને મિત્રો, ટ્રીપ મારીને આવ્યા ને તે તમારા ભાઈને હાથ બેસી ગયો છે, બરોબર.